નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયો. સામાન્ય રીતે મોતને આવતા કેટલો સમય લાગે છે? હું એમ કહીશ કે માત્ર પચાસ સેકન્ડ. આ એટલા માટે કહું છું કે અમદાવાદમાં વિમાન દુર્ઘટના એ ક્યારેય ભૂલાય નહીં એવી પીડા આપીને ગયું છે. બાર જૂન ગુરુવારે બપોરે દોઢ વાગે વિમાન મેઘાણીનગરમાં બીજી મેડિકલ કોલેજ પર પડ્યું હતું અને ચારે બાજુ માત્ર આગ, ધૂળ અને ધુમાડો જ જોવા મળ્યો હતો. દોસ્તો, વિસ્ફોટ એટલો ભયાનક હતો કે ખરાબ રીતે બળી ગયેલા મૃતદેહો અને શરીરના ભાગો રસ્તાઓ પર વિખેરાયેલા પડ્યા હતા. એક મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું હતું. મૃતદેહો એટલી હદે સળગી ગયા હતા કે તેમની ઓળખ કરવી પણ મુશ્કેલ હતી. આ ભયાનક વિસ્ફોટના વિડીયો અને ફોટોઝ તમે પણ જોશો તો તમારું પણ હૃદય દ્રવી ઉઠશે. અમદાવાદ એરપોર્ટથી ટેક ઓફ થયા બાદ વિમાન ગણતરીની ક્ષણોમાં મેઘાણીનગર સ્થિત આઈજીપી કમ્પાઉન્ડમાં આવેલી મેડિકલ હોસ્ટેલની મેસ અને મેડિકલ હોસ્ટેલની બિલ્ડિંગ સાથે અથડાતા ધડાકાભેર આગની ચપેટમાં આવી ગયું હતું અને વિમાનમાં બેઠેલા બસો ને પંચાણું મુસાફરો જોત જોતામાં પચાસ સેકન્ડની અંદર બળીને વળથું થઈ ગયા હતા. આ બનાવમાં વિમાનના ત્રણ ટુકડા પણ થઈ ગયા હતા. ભલભલાનું કાળજું કંપી ઉઠે તેવી આ ઘટનામાં આગમાં ભસ્મીભૂત થયેલા મૃતદેહોને કોથળામાં અને ચાદરમાં લઈ જવા પડ્યા હતા અને કોઈ વ્યક્તિનો ચહેરો ઓળખી શકાય નહીં તેવી સ્થિતિમાં હતો. એટલું જ વિમાન જે બિલ્ડિંગ સાથે અથડાયું ત્યાં રહેતા તબીબો અને તેમના પરિવારના સભ્યો બિલ્ડિંગમાં આગ લાગતા પણ મોતને ભેટ્યા હતા. દોસ્તો, એટલે જ હું વારંવાર કહું છું તમને કે ખુશ રહો અને બને એટલો સમય તમારા પરિવારને આપો, કારણ કે કોઈ નથી જાણતું કે કેલેન્ડરની કઈ એક તારીખ એ આપણા જીવનની છેલ્લી તારીખ બની જાય. ફરી મળીશું નવી અપડેટ સાથે.